D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના માણેજાના ખેતરોમાં ચાલતા જુગારધામ પર મકરપુરા પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી. વડોદરાના માણેજામાં ખેતરમાં પત્તા બાના વડે હારજીતનો જુગાર રમી રહેલ નવ શકુનીઓને મકરપુરા પોલીસે ઝડપી પાડી રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુગારીઓ જુગાર રમતા પોતાનો અડ્ડો શોધી લેતા જ હોય છે, સાથે પોલીસથી બચવા માટે નવા નુસ્ખા પણ અજમાવતા હોય છે. ત્યારે વડોદરા શહેરની મકરપુરા પોલીસે બાતમીના આધારે માણેજા પંચશીલ નગરમાં ખુલ્લા ખેતરમાં જાહેર ચાલતા જુગારધામ પર દરોડો પાડી નવ શકુનીઓને પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી મકરપુરા પોલીસે જુગાર એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ધાબા ઉપર નહીં રહી શકે, ઘરમાંથી જોઈ શકે, વિન્ડોમાંથી જોઈ શકે, ધાબા ઉપર અલાઉ નહીં કરશું અમે. હા, અને એ.